હિંમતનગરના હુડા એટલે કે હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીના નોટિફિકેશન સામે ખેડૂતો અને ગ્રામજનોનો વિરોધ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. હુડામાં સમાવિષ્ટ 11 ગામોના લોકો છેલ્લા 40 દિવસથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, પરંતુ સરકાર તરફથી કોઈ જવાબ ન મળતા હવે આ ગામ લોકોએ મોટો નિર્ણય લીધો છે. તેમણે હુડાનું સમર્થન કરતા નેતાઓના ગામમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકી દીધો છે. આવનારા સમયમાં ચૂંટણી આવી રહી છે ત્યારે આ વિરોધ રાજકીય પક્ષો માટે એક મોટું સંકટ બની શકે છે. શું છે આખો મામલો, જોઈએ આ અહેવાલમાં.
આ દ્રશ્યો છે સાબરકાંઠા હિંમતનગર તાલુકાના એ 11 ગામોના, જ્યાં ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આક્રોશનું કારણ છે હુડાનું નોટિફિકેશન. હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીમાં બેરણા, હડિયોલ, કાંકણોલ સહિત ગામોને સમાવી લેવાતા ખેડૂતોની 40% જેટલી ખેતીની જમીન કપાતમાં જઈ રહી છે. પીડિત ખેડૂતો માટે ખેતીના તેમના જીવનનો મુખ્ય આધાર છે. 40% જમીન ગુમાવવાનો અર્થ છે કે તેમનું જીવન નિર્વાહ મુશ્કેલ બની જશે. આ જ કારણે છેલ્લા 40 દિવસથી તેઓ સતત ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ નોંધાવી રહ્યા છે. ધરણા, રેલીઓ અને આવેદનપત્રોનો દોર ચાલ્યો છે, પરંતુ આટલા મોટા વિરોધ છતાં ન તો સરકારે કોઈ પ્રત્યુત્તર આપ્યો છે, ન તો સ્થાનિક નેતાઓએ તેમની રજૂઆત સાંભળી છે. સરકાર અને નેતાઓની ઉદાસીનતા અને આ ઉદાસીનતાથી કંટાળીને હવે ગ્રામજનોએ આકરો નિર્ણય લીધો છે. આ 11 ગામોમાં હુડાને સમર્થન આપતા કોઈ પણ રાજકીય નેતાને પ્રવેશબંધી ફરમાવી દેવામાં આવી છે. ગામના પાદરે મોટા બેનરો લગાવ્યા છે અને સ્પષ્ટ સંદેશ પણ આપી દેવાયો છે, જો નેતાઓને ખેડૂતોનું હિત વહાલું ન હોય તો તેમણે આ ગામમાં પ્રવેશવાનો પણ અધિકાર નથી.
મેં હુડા આંદોલન 40એક દિવસથી ચાલી રહ્યું છે, તો એ હજુ સુધી એ 40 દિવસમાં અમારો કોઈ નિવેડો આવ્યો નથી. તો આજે એના સંદર્ભે અમે અમારા ગામમાં કોઈપણ રાજકીય આગેવાનોને પ્રવેશ આપવાના નથી. જ્યાં સુધી અમારો નિવેડો નહીં આવે ત્યાં સુધી અમે કોઈપણ રાજકીયને આગેવાનોને અમે ગામમાં પ્રવેશ આપવાના નથી, એમના ઉપર પ્રતિબંધ લાવવામાં આવેલો છે. ખાસ કરીને 11એ 11 ગામમાં વિરોધ કરવામાં આવ્યો છે અને આવા પ્રકારના દરેક ગામમાં વિરોધના બોર્ડ લાગી ગયા છે અને દરેક 11એ 11 ગામમાં કોઈપણ આગેવાન અને રાજકીય આગેવાનને પ્રવેશ આપવામાં આવશે નહીં.
શું નામ આપનું?
કેતન પટેલ, ગામ હડિયોલ.
ખેડૂતોનો આ રોષ માત્ર જમીન પૂરતો સીમિત નથી, હવે તે રાજકીય વંટોળ બની ગયો છે. નજીકના સમયમાં જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે અને આ 11 ગામોના ખેડૂતોએ સ્પષ્ટ ચેતવણી આપી દીધી છે કે જો હુડા રદ નહીં થાય તો તેઓ ચૂંટણીનો સંપૂર્ણપણે બહિષ્કાર કરશે. એક તરફ ખેડૂતોની રોજીરોટીનો સવાલ છે અને બીજી તરફ ચૂંટણી બહિષ્કારની ધમકી. આ પરિસ્થિતિએ સ્થાનિક રાજકીય નેતાઓ અને સત્તાધારી પક્ષ માટે મોટી મુશ્કેલી ઊભી કરી દીધી છે. તો ખેડૂતોનો આ સંઘર્ષ સરકારને પોતાનો નિર્ણય બદલવા માટે મજબૂર કરે છે કે નહીં તે તો જોવું રહ્યું.
આજે અમારા ગામમાં બોર્ડ લગાવવામાં આવ્યું છે કે જે હુડાને સમર્થન આપતા હોય એવા કોઈપણ રાજકીય નેતાઓને પ્રવેશ આપવો નહીં, કારણ કે જ્યારે પણ વોટ લેવા હોય ત્યારે અમે ખોબલે ખોબલે લોકોને વોટ આપ્યા છે, પણ જ્યારે અમારે એમની જરૂરિયાત છે ત્યારે એક પણ માણસ અહીંયા આવ્યા નથી કે અમારા સમર્થનમાં આવતા નથી, કે અત્યારે ખેડૂતોની હાલત કેવી થઈ છે કોઈ હાલત પૂછવા નથી આવતું. એટલે હવે એવી ચીમકી આપીએ છીએ કે આ 11 ગામોમાં જો કોઈપણ નેતા જે હુડાને સમર્થન કરતો હશે એ પ્રવેશ આપશે, પ્રવેશ કરશે તો એની હાલત પણ કફોડી થશે અને એની આગળની જે પણ પરિસ્થિતિ થશે એના માટે અમારું આ 11 ગામ કંઈ જવાબદાર નહીં રહે. અને હવે જ્યારે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ઇલેક્શન આવી રહ્યું છે એ ઇલેક્શનને પણ અમે ધ્યાનમાં રાખીશું અને આગળ જો બને એવું તો ઇલેક્શનનો પણ બહિષ્કાર કરશું જો અમારે હુડા રદ નહીં થાય તો. વિપુલ પટેલ, હડિયોલ.
અમારું ગામ સૌને આવકારવાળું ગામ છે, પણ એવા કેવા કપરા સંજોગો આવી ગયા કે ખેડૂતની આત્મા જે જમીન ધરતી માતા કહેવાય એને છીનવવાનો વારો આવ્યો ત્યારે અમારે આવું બોર્ડ મારવું પડ્યું પ્રતિબંધોનું. તો હવે સત્તાઓવાળાને વિચારવું પડશે કે ખેડૂત જેની આત્મા જે એને માતા કહે છે એની શું હાલત થતી હશે. તો એના માટે અમે આ કોઈ પણ રાજકીય પક્ષ જે હુડાના સમર્થકમાં છે, જે અમારું સમર્થન કરે છે, એમને જ અમે પ્રવેશ આપવાના છીએ. તો મારી સરકારશ્રીને નિવેદન છે કે આ જે ખેડૂતોનો જે પ્રશ્ન છે એ જલ્દીથી સોલ્યુશન આવે અને ખેડૂતો એમના પરિવારમાં શાંતિથી સુખેથી રહી શકે. મારું નામ યોગેશ પટેલ.
સાબરકાંઠાના આ 11 ગામોમાં ખેડૂતોને રાજકીય નેતાઓ સામસામે આવી ગયા છે. એક તરફ ખેડૂત પોતાની જમીન બચાવવામાં મક્કમ છે, તો બીજી તરફ નેતાઓ પ્રવેશબંધીના કારણે રાજકીય પક્ષોના સમીકરણો બગડી રહ્યા છે. હવે સરકાર આ વિરોધને શાંત પાડવા શું પગલું ભરે છે તેના પર સૌ કોઈની નજર ટકેલી છે.